વડોદરાના ફતેગંજ નવાયાર્ડ વિસ્તારમાં થયેલ દુષ્કર્મ કેસ મામલે આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. આ કેસ સંદર્ભે ભોગ બનેલી સગીરાનું પણ કોર્ટમાં નિવેદન લેવામાં આવ્યું હતું. સામાજિક કાર્યકરોના દાવા મુજબ નિવેદન પૂર્ણ થયા બાદ સગીરાની તબિયત અચાનક લથડી પડી હતી, જેને પગલે કોર્ટ પરિસરમાં ચિંતાનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં સામાજિક કાર્યકરો અને મહિલાઓના અધિકાર માટે કાર્યરત સંગઠનો દ્વારા કેસને લઈને ઉગ્ર રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. સામાજિક કાર્યકરોએ દુષ્કર્મના આરોપીને કડક અને દાખલારૂપ સજા થાય તેવી માંગ ઉઠાવી હતી. આ સાથે તેમણે આરોપીઓના ઘર પર બુલડોઝર કાર્યવાહી કરવામાં આવે તેમજ તેમના નળ અને વીજળીના કનેક્શન કાપી નાખવામાં આવે તેવી પણ માંગ કરી હતી. આ ઉપરાંત સામાજિક કાર્યકરોએ પોલીસની કાર્યવાહી પર પણ શંકા વ્યક્ત કરી હતી અને સમગ્ર મામલે નિષ્પક્ષ અને ઝડપી તપાસ થાય તેવી માંગ કરી હતી. ઘટનાને લઈને કોર્ટ પરિસરમાં ભારે ચર્ચા અને તણાવપૂર્ણ વાતાવરણ જોવા મળ્યું હતું. ઉલ્લેખનીય છે કે કેસની તપાસ પોલીસ દ્વારા આગળ ધપાવવામાં આવી રહી છે અને કોર્ટની કાર્યવાહી અનુસાર આગામી દિવસોમાં વધુ કાર્યવાહી થવાની શક્યતા છે.